નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ચોરી, લૂંટ અને ધાડના ગુનાઓમાં ગયેલ મુદ્દામાલ નાગરિકોને પરત મળી રહે તે માટે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંકલેશ્વરના એ ડિવિઝન પોલીસ મથક, જીઆઈડીસી પોલીસ મથક, ગ્રામ્ય પોલીસ મથક, પાનોલી પોલીસ મથક અને હાંસોટ પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી થયેલ કુલ 18 મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાએ, ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, પાનોલી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર SM Desai સહિતના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચોરી સહિતના બનાવોમાં ગયેલ કિંમતી સામાન નાગરિકોને ટૂંકા ગાળામાં પરત મળે તે માટે પોલીસ દ્વારા આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી, વડોદરા રેન્જ આઈજીપી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર ડિવિઝન દ્વારા તેરા તુજકો અર્પણનો આજરોજ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ ચાર police station, A division police station, Ankleshwar GIDC police station, Ankleshwar rural police station, Panoli અને જીઆઈડીસી એમ મળીને ચાર જેટલા પોલીસ સ્ટેશન દ્વારા કુલ 18 જેટલા મોબાઈલ, એક હાઉસ બ્રેકિંગ, ઘરફોડના ઘરેણાની જે ચોરી થઈ હતી તે 18 જેટલા મોબાઈલ તથા 2018ના એક ધાડના ગુનાનો 2 કરોડ તથા 27 લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં પરત કરવામાં આવ્યો છે. ડીજીપી સાહેબ તથા ઉપરી અધિકારીશ્રીની સૂચના મુજબ ડિવિઝનમાં બનતા ક્રાઇમમાં જે પણ ભોગ બનનાર છે તેમને એમનો જે મુદ્દામાલ જે છે એ ગુનાના ડિટેક્શન થઈ એ તરત પાછો મળે અથવા અને વધુમાં વધુ રિકવરી થાય અને વધુમાં વધુ એમને તાત્કાલિક આ મુદ્દામાલ પરત થાય તે બાબતેની તકેદારી રાખી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં આજનો આ કાર્યક્રમ છે ખૂબ જ અગત્યનો છે, કારણ કે એક જ ગુનામાં 2018ના ધાડના ગુનામાં અમે 2 કરોડ ને 27 લાખ જેટલો મોટો પ્રમાણનો મુદ્દામાલ જે છે એ ભોગ બનનારને પરત આપવામાં અમને સફળતા મળી છે.
સાહેબ, આમાં ટોટલ કેટલાની રકમનું?
કુલ આજના દિવસે અમે 2 કરોડ 37 લાખ જેટલો કિંમતનો મુદ્દામાલ જે છે એ ભોગ બનનાર અલગ અલગ ભોગ બનનારને અમે પરત આપ્યો છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.